રોજ આ આઠ કારણથી ઘરમાં આવી શકે છે ગરીબી, આજે જ કરી લો દૂર, નહીંતર ભારે પડશે. હિન્દુ ધર્મમાં ઘણી માન્યતાઓ પ્રચલિત છે. આ માન્યતાઓ અનુસાર અમુક કામ કરવું અશુભ માનવામાં આવે છે. સૂર્યોદય પહેલા જાગવું શુભ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે સૂર્યોદય પછી જાગવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ખૂબ મહત્વ છે. ઘર બનાવવાથી લઈ ઘરમાં સામાન રાખવા, શણગાર અને છોડ લગાવવા સુધી વાસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. આપના જીવનમાં થવાવાળી પરેશાનીઓ અને સંકટ વાસ્તુ દોષનું એક મોટું કારણ માનવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું દિનચર્યામાં પાલન કરવું જોઈએ. એવું નહીં કરવા પર તકલીફોનો સામનો કરવો પડી શકે છે. સવારે ઉઠવાથી લઈ ઘરમાં વસ્તુઓના રાખવામાં થવાવાળી ભૂલોથી માતા લક્ષ્મી રિસાઈ જાય છે, જેના કારણે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે રોજ એવી કઈ ભૂલો કરવાથી ઘરમાં ગરીબી આવે છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક. સૂર્યોદય પછી ઉઠવું. સૂર્યોદય સમયે અથવા તે પહેલાં જાગવું શુભ માનવામાં આવે છે. તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યોદય પછી ઉઠવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. બે. પાણીનું ટપકવું. ઘરમાં નળ કે ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી. આ કારણે તમારે ઘરમાં આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. ત્રણ. આ દિવસે વાળ કાપવા. ગુરુવાર અને એકાદશીના દિવસે વાળ અને નખ કાપવા અશુભ માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેના કારણે ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. ચાર. ખરાબ ઇલેક્ટ્રોનિક સામાન. ખરાબ ઇલેક્ટ્રોનિક સામાન ઘરની અંદર ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી ધનનું નુકસાન થાય છે. પાંચ. સૂર્યાસ્ત પછી ન આપો આ વસ્તુઓ. સૂર્યાસ્ત પછી દૂધ, દહીં કે પૈસા કોઈને પણ આપવા અશુભ માનવામાં આવે છે. આના કારણે ઘરમાં ધનની હાનિ થાય છે, જેના કારણે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. છ. તૂટેલા ચપ્પલ ઘરમાં રાખવા. ઘરમાં તૂટેલા ચપ્પલ રાખવા અશુભ માનવામાં આવે છે. તેને ઘરમાં ન રાખવા જોઈએ. સાથે જ ઘરમાં ફાટેલા જૂના કપડાં ન રાખવા. આ અશુભ માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તેમને કોઈને દાન કરો અથવા તેનો યોગ્ય રીતે નિકાલ કરો. સાત. ધૂળ ભેગી થવી. ધનની દેવી લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. ઘરમાં ગંદકીથી પૈસાની ખોટ થાય છે. ઘરની વસ્તુઓમાં ધૂળ અને ગંદકી જમા થવી અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં ગરીબી આવે છે. આઠ. પૂજા ન કરવી. હિન્દુ ધર્મમાં પૂજા, જપ અને ઉપવાસનું મહત્વ જણાવવામાં આવ્યું છે. પરંતુ જો તમે ઘરમાં પૂજા વ્રત ન કરો તો માતા લક્ષ્મી તેનાથી નારાજ થાય છે, જેના કારણે આર્થિક તંગીના કારણે ગરીબીનો સામનો કરવો પડી શકે છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.